નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલ જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજીની જન્મજયંતિ ઉજવવામાં આવી. જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે તારીખ 17ને શનિવારે વહેલી સવારે 7:30 કલાકે આઈ શ્રી ખોડિયાર માતાજીની આરતી ઉતાર્યા બાદ લાપસીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. બપોરના સમયે 11 કલાકે માતાજીને 56 ભોગ ધરવામાં આવ્યો હતો. સાથે ખોડિયાર બાળા રાસમંડળ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી આઈ શ્રી ખોડિયાર માતાજીની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. સાથે માતાજીને કેક કાપી જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જગદીશ મહાદેવના ભગત સંતોષ ગિરિબાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી આઈ શ્રી ખોડિયાર માતાજીની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. સવારે આરતી કર્યા બાદ લાપસીની પ્રસાદ, બપોરે મહાઆરતી અને સંપન્ન 56 ભોગ અને સાંજે સંધ્યા આરતી પણ કરવામાં આવશે. સંતોષ ગિરિબાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનાર ભાવિક ભક્તોને તમામ મનોકામના પૂર્ણ કરી એવી આઈ શ્રી ખોડિયાર માતાજીને પ્રાર્થના કરવામાં આવી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
આજે માં ભેળિયાવાળી ખોડિયાર માનો જન્મદિવસ, જન્મજયંતિ મહોત્સવ હોવાથી સવારે 7:30 વાગે આરતી થઈ, ત્યારબાદ લાપસીની પ્રસાદી, ત્યારબાદ 11 વાગે ફરીથી માતાજીને 56 ભોગની પ્રસાદી ધરવામાં આવી અને ત્યારબાદ આરતી કરીને એ 56 ભોગની પ્રસાદી સર્વે ભાવિક ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવી, વેચવામાં આવી. ત્યારબાદ નાની નાની દીકરીઓ દ્વારા, શ્રી ખોડિયાર બાળારાસ મંડળની દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ સાંજે હવે 6 વાગે ફરીથી માતાને ફૂલનો શૃંગાર કરી અને ફરી પાછી 6 વાગે માતાની આરતી કરી અને ત્યારબાદ સાંજે ફરીથી બધા દર્શનાર્થી ભાઈઓ બહેનોને પ્રસાદીનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. અને આજે માતાજીનો ભવ્ય એવો મહોત્સવ આ જગદીશ્વર મહાદેવ મંદિરે ઉજવવામાં આવ્યો છે. એ બદલ જે દર્શનાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા એ લોકોને પણ હું આવકારું છું અને સર્વે ભાઈ ભક્તોને માતાના આશીર્વાદ માથે બના રહે એવા હું માતાને વિનંતી કરું છું. જય ખોડિયારમાં, જય જગદીશ્વર મહાદેવ.